હર હર મહાદેવ, Ma Banas જય. મિત્રો, આજે આપણે જોઈ રહ્યા છીએ જમ્મુની અંદર બાવેવાળી માતાનું મંદિર. તમે અહીંયા જમ્મુ આવો તો ક્યારેક તમને દર્શન કરવા મળશે. બાવેવાળી માતાનું નામ તમારે દેવું પડે. અને અહીંયા તમે જોશો કિલ્લો, જે આપણા રાજા મહારાજા થઈ ગયા એ સમય મિત્રો, જેમાં આપણે પાવાગઢની અંદર ચાંપાનેરમાં જે કિલ્લો છે મહાકાળી માનું મંદિર, એવી રીતે મિત્રો આ કિલ્લાની અંદર પણ મહાકાળી માતાનું બહુ જ ભવ્ય અને પ્રાચીન મંદિર છે, ખૂબ જ પ્રાચીન મંદિર છે. તો મિત્રો, માડીના કૃપાથી આજે મને અહીંયા અમારા મિત્ર સરવૈયા ગોવિંદસિંહ અને હું બંને જણા અહીંયા દર્શન કરવા માટે આવ્યા. આજ સન્ડે હતો, રજા મળી, તો બંને જણા અમે ગોવિંદસિંહે વાત કરી કે ચલો આપણે બંને અહીંયા નજીકના દર્શન કરવા માટે જઈએ. તો બંને સરસ એવા દર્શન કરી લીધા અહીંયા અને ભગવાનની કૃપાથી સારો એવો મોકો મળી ગયો મિત્રો. વૈસે તો ટાઈમ અમને બી મળતો નથી, પણ પ્રભુજીની કૃપા, માતાજીની કૃપા થઈ એટલે દર્શન કર્યા. તો તમે પણ મિત્રો જ્યારે પણ સમય મળે તો અહીંયા જમ્મુ આવજો કોઈક દિવસ અને બાવેવાળી માતા બોલશો તો આ ટેમ્પલથી તમે આ મંદિરે તમે આવી શકશો. ખૂબ સારો એવો કિલ્લો છે મિત્રો અને એની અંદર માતાજીનું મંદિર છે. મિત્રો, ભારત આઝાદ થયું ત્યારે રાજા હરિસિંહ હતા એના કાશ્મીરના રાજા, અને લાસ્ટમાં એમને અલગ રાજ્ય જોઈતું હતું કે ભાઈ મારે ભારતમાં નથી જવું કે પાકિસ્તાનમાં નથી જવું, મારે અલગથી જમ્મુ કાશ્મીર પોતાનો અલગ દેશ બનાવવો છે. તો લાસ્ટમાં એમની પાસે એટલું સામ્રાજ્ય હતું, સૈનિક બળ હતું નહીં, તો એમના પર પાકિસ્તાને અટેક કરી લીધું અને એમની સ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ. ફટાફટ તેઓ ભારતમાં આવ્યા અને તમે ઇતિહાસ જાણો છો, વલ્લભભાઈને વાત કરી અને ભારતમાં મળી ગયા. પણ મિત્રો એમણે એક અલગથી માંગ રાખી લીધી કે મારું અલગ રાજ્ય જોઈએ, પણ લાસ્ટ સુધી બન્યું નહીં અને પછી અંડરથી ભારત ગવર્મેન્ટની અંદર થઈ ગયો. તો આ કિલ્લાઓ મિત્રો એ છે, તમે જાણો છો. તો આજે અહીંયા ગાર્ડન બી છે મિત્રો. અહીંયા તમે જમ્મુમાં ક્યારેક ફરવા આવો તો જોજો મિત્રો. મિત્રો, જીવનમાં આપણે ગમે એટલું કમાઈએ, કાળા ધોળા કરીએ, ગમે તે કરીએ, પણ અંતમાં તો આપણે આ માટીમાં મળવાનું છે મિત્રો. તમે જુઓ છો, રાજા મહારાજો બી આવ્યા અને જ્યાં, પણ મિત્રો કંઈ હંગાત લઈને ગયા નથી. આ એક સમય આ કિલ્લાઓનો રાજા હતો, કોઈ ધણી હતો, કોઈ માલિક હતો, કોઈ સૈનિકો હતા, બધું જ મિત્રો અહીંયા પડી રહ્યું છે, કંઈ જતું નથી. મોટા મોટા સમ્રાટ પણ અહીંયા જતા રહ્યા, કોઈ સાથે લઈ નથી ગયા મિત્રો. આપણે પણ લઈ જવાના. માટે મિત્રો બની શકે એટલું પ્રભુભજન કરો અને કોઈનું ખોટું ન કરશો. જીવનની અંદર આપણે કંઈ સાથે લઈને જવાના મિત્રો. તો મિત્રો આ રાજાનું નગર હતું અને સામે જ વહેતી આવે નદી, જે તાવી નદી છે.
બસ તાવી નદી કિનારે અમારી મિત્રો લૂંટી છે અહીંયા હમણાં, એટલે અહીંથી અમે સરસ ટાઈમ કરી છે. અને આ મિત્રો આપણા મારા મિત્ર છે સરવૈયા ગોવિંદસિંહ કાઠિયાવાડના.
જય માતાજી,
તો એમને મને વાત કરી આપણે અહીંયા ફરવા જઈએ, તો ખાસ તો મને મિત્રો એ જ લઈને આવેલા, કેમ કે અમને થોડું ધ્યાન હતું કે અહીંયા બધા સ્થળ આવેલા છે, તો એમને ખ્યાલ હતી એમ. તો ગોવિંદસિંહ, તમે આપણા મિત્રોને વાત કરો કે જેને સબસ્ક્રાઈબ ન કરી હોય એ સબસ્ક્રાઈબ કરે, લાઈક કરે અને શેર કરે. હા
જય માતાજી. તાનાજીની ચેનલ છે જય બના નહીં, સોરી, મહા મા બનાસ.
હા, મા બનાસ. હા
તો સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરતા રહો, વિડીયો જોતા રહો,
હા. તો મિત્રો આપણે આમાં જે કાંઈ ધનરાશિ કમાશું એ આપણા વિશ્વ કલ્યાણ માટે અને આપણે ગુજરાત ધરતીમાં વૃક્ષ વાવવા માટે વાપરીએ છીએ.
સપોર્ટ કરો
આમાંથી ધન કમાઈને આપણે કોઈ પૈસાવાળા થવું નથી, પણ આમાં જે કાંઈ મળે આપણે વૃક્ષ વાવવાના છે, જગત કલ્યાણ માટે કરવાનું છે. તો મિત્રો સહયોગ કરશો તો બહુ સારી વાત છે.
પ્રકૃતિના પર્યાવરણ માટે ખર્ચો કરવાનો.
હા મિત્રો, પ્રકૃતિ માટે જ છે એમ કે. તો હજીથી મિત્રો અમને કાંઈ મળ્યું નથી, કેમ કે આ પ્રકૃતિના વિડીયો બનાવવા બહુ ઓછા જોવે છે મિત્રો. સપોર્ટ કરો તો બહુ સારું.